હાલો મિત્રો, આપણે કામ પૂરું થઈ ગયું છે. બીજી વાડી આવી ગયા છીએ, ફિટિંગ કરવાનું છે હમણાં. જો તમે, આપણે નવી વાડી આવી ગયા છીએ. હમણાં આપણે ફિટિંગ ચાલુ છે. માછલી ઉતારી દીધી છે. જય રહી માછલી બાછલી ઉતારી છે. હમણાં ફિટિંગ કરીને ચાલુ કરીને તમને બતાવીશ મિત્રો. 40 ફૂટે માંડવો છે આપણે. જુઓ તમે. હાલો ભાઈ, આપણે ઉતરી ગયા છીએ. માછલી આપણે માંડી લીધી, કમ્પ્લીટ થઈ ગઈ છે. જુઓ તમે, લાગ્યા માર્યા છે. માછલી માંડી હતી, હવે આપણે રેલ આવે છે. રેલ આવી જાય પછી ડિપ્રેશન, પછી મશીન પછી આપણે ચાલુ કરશે. રીલ સારી આવે છે એમ તો. હાલો ભાઈ, રેલ મંડાઈ ગઈ છે. હવે આપણે ડિપ્રેશન આવે છે. રેલ મંડાઈ ગઈ, ડિપ્રેશન આવે. હવે મશીન એક રહ્યું, પછી ચાલુ કરવાનું છે આપણે મિત્રો. બ્લોગમાં બન્યા રહેજો. હાલો ભાઈ, ડિપ્રેશન પણ માંડી લીધું છે મિત્રો. જુઓ, હવે મશીન આવી છે એટલે દબદબાટી બોલાવવાની છે. મશીન પણ આવે છે, જુઓ તમે. હાલો ભાઈ, ચાલુ થવાનું છે. આ પાનું છે આપણું, જુઓ તમે, ચાલુ થવાની તૈયારી છે. કામ બધું ફિટિંગ થઈ ગયું છે. હમણાં થાય ચાલુ, જોજો તમે. મિત્રો, ફૂલ પાણી આવી ગયું છે. કાલે આપણે ઓલો વિડીયો મૂક્યો હતો એ આ દારે આપણે બાજુમાં જ મૂક્યો છે બીજો, એમાં પણ ફૂલ પાણી આવી ગયું છે ભાઈ. જુઓ તમે, જોરદાર પાણી આવી ગયું છે ભાઈ. ભાઈ ભાઈ, એકમાં ડાટો માર્યો છે, એકમાં આટલું પાણી આવ્યું છે, કેમ કે પાણી ચડી જાય. ત્રીજો અહીંયા કર્યો છે, એમાં ધીરે ધીરે આવ્યું છે. સારામાં સારું પાણી આવક થઈ ગઈ છે ભાઈ.
આપણું ભાઈ ગેરંટીવાળું કામ એટલે મિત્રો એમ આપણે અનુભવ પૂરો છે. હોમ ગેરંટી કાંઈ કોઈની આવતી નથી ભાઈ. બધા એમ કે ગેરંટી લ્યો, હા ગેરંટી એટલે આપણો અનુભવ પૂરો છે ભાઈ. આમ જોઈ લ્યો તમે, ખાલી છીસરું જ પાણી હો હાવ. 28 ફૂટે સાઈડો મૂકેલો છે આપણો, પણ અનુભવ પૂરો છે આપણે ભાઈ. કોઈને બોર કરાવવો હોય તો કોમેન્ટ કરજો ભાઈ. જોઈ લ્યો તમે, પાણીનો અનુભવ જોરદાર છે આપણે. હજી હમણાં મૂકીને મિત્રો અહીંયા પાણી આવવાની શક્યતા છે. અને આપણે હાઇડ્રોલિક ઓઇલ પ્રેશરવાળું છે ભાઈ. જુઓ તમે, હાથેથી દાબ દેવાનો નથી કાંઈ, ઓઇલ પદ્ધતિથી બધું ચાલે છે. જુઓ તમે, આપણે મોટર ફિટ કરી છે. થઈ ગઈ. આપણે વાલ છે વધઘટ કરવાનો અને આપણી લીપ છે અને આપણે બાજુની ઓઇલની ટાંકી છે ભાઈ. આ ઓઇલની ટાંકી છે અને અહીં આપણે પંપ મૂકી દીધો છે. જોવો તમે કામકાજ જોવો આપણું. ભાઈ ભાઈ વિડીયો શેર કરો મિત્રો વધુ વધુ, ખેડૂતને ભાઈ પાણીની જરૂર હોય તો આપણે કોન્ટેક કરો ભાઈ. જુઓ તમે ભાઈ ભાઈ. હલો, મળીએ બીજા વિડીયોમાં. બાય.